નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસને લઈને સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હાલ મિત્રો, પાક નુકસાન સહાયનો લાભ મેળવવા માટે ચૌદ અગિયાર બે હજાર પચીસથી અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પંદર દિવસ માટે આવેદન પ્રક્રિયા શરૂ રહેશે, જેમાં મિત્રો કૃષિ રાહત પેકેજ અંતર્ગત રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ સરકાર દ્વારા ફાળવવામાં આવેલું છે. આજના વિડીયો મિત્રો આ મહત્વના પરિપત્ર વિશે વિગતવાર માહિતી આપણે જોવાના છે, કારણ કે મિત્રો પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત હાલ અરજી પ્રક્રિયા ચાલુ છે અને મિત્રો સરકાર દ્વારા અમુક ખેડૂતોને પાક નુકસાન સહાયના જે રાહત પેકેજનો લાભ મળશે નહીં. શું કામે નહીં મળે, મહત્વના પરિપત્રમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ ખાસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, વાત કરીએ મહત્વના પરિપત્ર વિશે કે મહત્વના પરિપત્રમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે, શું માહિતી આપવામાં આવેલી છે, કયા ખેડૂતોને નહીં મળે પાક નુકસાનનો લાભ. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસ ઓક્ટોબર માસમાં પડેલ કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાનની સહાયની જાહેરાત કરેલ છે, જેમાં મિત્રો પાક નુકસાનની સહાયના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી ભરવાનું શરૂ થયેલ છે. એટલે કે મિત્રો ચૌદ નવેમ્બર બે હજાર પચીસથી પંદર દિવસના અંતરાલ સુધીમાં તમારે આમાં પાક નુકસાન સહાયનો લાભ મેળવવા માટે ફોર્મ ભરવાના રહેશે. જે ફોર્મ ખેડૂત તરફથી ભર્યા બાદ વેરિફિકેશન અર્થે ગ્રામ સેવક પાસે રજૂ થયા ત્યારે ખેડૂત દ્વારા રજૂ કરાયેલ અન્ય દસ્તાવેજો સાથે ખેડૂત મિત્રોએ નોંધણી ફાર્મ રજિસ્ટ્રી અંતર્ગત ફરજિયાત કરેલી હોવી જોઈએ, જેની પ્રિન્ટ અચૂક જોડવાની રહેશે. એટલે કે મિત્રો જે ખેડૂત મિત્રો આ પાક નુકસાન સહાયનો લાભ મેળવી રહ્યા છે એમાં સાથે સાથે ફાર્મર રજિસ્ટ્રીનું જે કાગળ હોય તે પણ તમારે સાથે જોડવાનું રહેશે. અરજીમાં મિત્રો ખેડૂતો નોંધણીની પ્રિન્ટ સામેલ નહીં હોય તો તે અરજી આગળ ચૂકવણા અર્થે મોકલવામાં આવશે નહીં. એટલે કે મિત્રો કમ્પલસરી ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂતો નોંધણી કરાવેલું કાગળ તમારે સાથે જોડવાનું રહેશે જ. સાથે જોડેલો હશે એ ખેડૂત મિત્રોને જ પાક નુકસાન સહાય બે હજાર પચીસનો લાભ મળવા પાત્ર રહેશે. એટલે કે જે કૃષિ રાહત પેકેજમાં રૂપિયા દસ હજાર કરોડનું રાહત ફંડ ફાળવવામાં આવ્યું છે એમાંથી આપને લાભ મળવા પાત્ર રહેશે. જે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી સાથે જોડશે નહીં એમને લાભ મળશે નહીં, સરકારનો એવો ઉલ્લેખ કરેલો છે આ ઠરાવમાં. તેમજ મિત્રો તે અરજદારની નોંધણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ તેઓ અરજી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જે ધ્યાન લઈ ઉક્ત સૂચના મુજબ કામગીરી કરવા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, બસ આ જ હતી વિગતવાર માહિતી ખેડૂતો માટે કે જેમાં મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત મહત્વના પરિપત્રમાં ફાર્મર રજિસ્ટ્રીનું કાગળ એટલે કે ફાર્મર આઈડી કાર્ડનું કાગળ સાથે જોડવું કમ્પલસરી રહેશે. જે ખેડૂત મિત્રો આ કાગળ નહીં જોડે એમને ખેડૂતોને પાક નુકસાનીનો લાભ મળશે નહીં.